તો જાય તો ઘરે. આમાં એટલે એટલા પાણી છે, કઈ જવાતું નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈના હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે વરસાદ શાંત થઈ ગયો છે હાજી મિત્રો. બાકી રાતે થોડા થોડા છાંટા હતા. બાકી ગાડીમાં કંઈક ખખડે છે તો જોઈએ આપણે શું છે. બાકી આખી પેકિંગ કરી નાખી કેમ કે વરસાદને લીધે. તો ઓહો ભાઈ, જોઈ તો આ રાતે બહુ ખવડાવ્યો ભાઈ આવા. આજે ભાઈ છે ને મકુડા છે, પણ પીસા લગાડી લઈને એટલે ઉડવા માંડે. એટલે રાતે સુવા ટાણે છે લાઇટ બંધ કરીને સુવું પડે છે, નહીંતર તો ભાઈ મચ્છરથી ભરાઈ જાય છે. તો ગાડી પાસે ગાડી જોવું પડશે શું ખખડે, કેમ કે વ્હીલમાં છે ને કંઈક ખખડે છે. તો કાલે બહુ ખખડતું હતું એની હિસાબે. તો ભાઈ ખરાબ પણ થઈ ગઈ છે. સોમાય છે ને ભાઈ આ બહુ તકલીફ થાય છે કે બધું વસ્તુ છે ને ખરાબ થઈ જાય છે. શું આગળ ખખડે નહીં જોવું પડશે. ચલો ભાઈ, લગભગ છે ને આ બરીક ડટ્ટા છે ને ખાતા હશે તો આપણે આગળ જાશું ખાણે, તો દેખાડી લઈએ શું પ્રોબ્લેમ છે, ખખડે શું લેવા. ઓકે ચાલો આટો મારતા આવીએ. કેટીએમ બતાવવા આવ્યા હતા તો એમાં ભાઈ આ વાંધો છે, શેનનો વાંધો છે, કેમ કે શેનમાં છે ને ભાઈ ઓઇલ નથી ને એની હિસાબે થાય છે. તેનું સ્પેશિયલ ઓઇલ આવે છે, તો પૂછી લઈશું આપણા ભાઈને કેમ કે એને ખબર હશે. તો બાકી ચાલો હવે આપણે રિટર્ન આપણે ઘરે જઈએ. ભાઈ હવેથી ચાલુ થયું, કેમ કે ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને આપણી ગાડી પાછી ઢાંકી દીધી છે. તો ચાલો હવે મારા પપ્પા પણ આવી ગયા છે ભાઈ ખેતરમાં વાઈને કપા વાઈ દીધો ને.
હા, કપા વાઈ દીધો હો ભાઈ.
બાકી આને લઈ ગયા નીવડ્યું.
હા, રડતી હતી, મારો દીકરો રડતો હતો.
હું થયું કૂતરાને? હું થયું? હે,
પૈસા લઈ ગયો.
હિંગુ હિંગુ હતી લે,
કોણ લઈ ગયું? કૂતરો પૈસા લઈ જાય. વાહ વાહ, આગે કૂતરો પૈસા.
અમે હિંગુ હતી લે
જો હિંગુ પણ લેવા છે.
દાંડિયાથી.
દાંડિયા આપણે ના હેરંગવામાં થઈ
હા, એ મસ્ત છે.
એવું છે. તો ચાલો ભાઈ હિંગુ પણ ખાસું ખાસું. લે મોબાઈલ લે. લે હા મોબાઈલ લે, મોબાઈલ મોબાઈલ લે. કા લઈ છે
ભરત કાકાને દેવાની છે એમાંથી.
મોબાઈલ? હે કેતો હું છે કેતો?
કોતો ખોલો તો.
દેખાડ,
હાલ નાવા જાય, હાલ
આમ દેખાડ. તાર ખાવું છે?
નહીં ખાવું તમને ખાવું.
આમાં નાખી દે.
ઘી વાળું છે કે ઘી વાળું?
તું ખા, તું ખા.
એ નહીં.
તો ભાઈ વરસાદ એટલે એવો વરસાદ આવે છે ને, બહુ વરસાદ આવે છે જો. ઓહો નરું, આવા વરસાદમાં નડું? તો ભાઈ વરસાદ આવે છે, બહુ વરસાદ આવે છે. તો ચાલો હવે નાવા માટે જઈએ. તો વરસાદમાં નાશું. હે રીતિ, વરસાદમાં નાવા આવવું? એક તો અહીંયા આવીને નાવાનું પૂછવા આવી. હે હે આ ચાલુ વરસાદમાં લે, ઊભી રે, ઊભી રે. તો ચાલો મિત્રો, ભાઈ વરસાદ એટલે બહુ વરસાદ આવે છે. તો આપણે આજે વરસાદમાં ફૂલ નાવાનું છે. તો પહેલા તો ઉપર નરી નાખવાની છે ને, કાથી ઉપરથી કે નીચેથી? તો ઉપરથી ભાઈ નરી કાઢવાની છે. તો ચાલો ભાઈ ફટાફટ નરી કાઢી લઈએ. ને ભાઈ સાહેબ, ભાઈ વરસાદ એટલે ફૂલ વરસાદ આવે છે. ને પાણી પણ આવી ગયું, એ સાફ કરી લેવા દો કેમેરો. ઓહો ઓહો, સાફ થઈ ગયો. તો ચાલો ઉપરથી નરી કાઢવાની છે, કાઢી આવીએ. તો કેમ જાશું? આ બધું આડું કરેલું છે, અહીંથી જઈએ. ઓહો ઓહો, ચારી કો એસમાંથી જાય છે. ઉપલી કાઢવાની છે, આ આ કાઢવાની છે ને રે, એવું છે. અહીંથી વટી જાય, વટી જાય, વટી જાય. આ આ નથી જોતી. ચલો નરી કાઢ. પાણી આવે છે ભાઈ, કુંડો અડધો ખાલી છે, ભરી લઈએ. ચાલો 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 નાવા માટે ફટાફટ ભાઈ, વરસાદ એટલે બહુ વરસાદ આવે છે. તો ચાલો મિત્રો, પેલા આપણે ભાઈ અહીંથી વટ્યું, ત્યાંથી વટવાનું ક્યાંથી છે? અહીંથી છે. એટલું એવું સીંધું છે. તો ચાલો પેલા આપણે વટીએ. ચલો ભાઈ વટી ગયા છે, બધું પાણી આવે. યાર ઠંડુ પાણી લાગે છે.
ઓહો, પાણી તો જો અમારા ગામમાંથી નીકળ્યું એવું લાગે છે. ઓહો, પૂર જાય પૂર, એટલું તો પાણી નીકળ્યું છે ભાઈ સાહેબ. બહુ ભાઈ પાણી નીકળ્યું છે ગામમાં. ને ભાઈ આજે તો બહુ વરસાદ, તો એવો વરસાદ આવ્યો છે ને ભાઈ, બહુ ફાસ્ટ વરસાદ આવ્યો છે. જો ભાઈ બહુ પાણી જાય છે ભાઈ ગામમાંથી. ચાલો ભાઈ આપણે અમારી વાડી દીકરો વયા જઈએ. નાઈ લીધા ભાઈ, નાઈ લીધા. હે તને પકડતા આવડે? નહીં, નથી પકડવું, નથી પકડ. નવરાઈ દે. બને વરસાદ ફાસ્ટ જ આવે, એટલો બને એટલો ફાસ્ટ આવે છે. બહુ ફાસ્ટ આવી ગયો તો બહુ વરસાદ આવે છે. ઓ કેમેરો સાફ કરવો પડ્યો, ઘરે પડે કેમેરો સાફ કરવો પડે. હા રેડી. તો અત્યારે મિત્રો આપણે જાય છે ગામમાં જોવા કે કેટલો વરસાદ પડે છે. તો ચાલો આપણે ગામમાં જોઈ આવીએ કેટલો વરસાદ પડે છે. વટો નરી નીકળી નહીં જાય ને? હા ઈશ્વર, હા કઈ આવ્યો ઈશ્વર? ક્યારે આવ્યો? હા ઈશ્વર, ક્યારે આવ્યો? ક્યારે આવ્યો? કેવું છે? ટાઈટ લાગે છે. નિસારે પૂગી ગયા છે અમારું કાળાપરનું નિસાર. તો અહીંયા ભાઈ પાણી પણ ભરાઈ ગયું છે, એટલો વરસાદ આવ્યો. ખાલી બપોરનો વરસાદ આવ્યો, કમસે કમ અત્યારે ત્રણેક વાગી ગયા છે, એટલે બે કલાક વરસાદ પડ્યો, એટલે બહુ વરસાદ પડ્યો છે. તો અહીંયા પાણી ભરાઈ ગયું છે ને બાકી આ રીતની ભાઈ અમારા ગામની નિસારું છે. તો ચાલો let's go, હવે કાંઈક આગળ જઈએ, ખારા દીકરો આટો મારતા આવીએ. આમાં પણ કાંટો જપ જપ થાય.
બધું પાણી મને લાગતું નથી હાલે.
થઈ જાય કે નહીં?
મારા ગામનો ખારામાં તો ભાઈ અહીંયા પણ પાણી એટલું બધી છે, બાકી બધું પાણી આમાં જાય છે. તો ભાઈ આખા ગામનું પાણી અહીંયા. બાકી ચાલો ભાઈ થોડીક મોજ કરીએ. આમાં મોજ શું કરવું, એકલો આમાં પાણી ગંદુ છે. તો જાય તો ઘરે. રોપરો છે ભાઈ, એના માટે હેલ્મેટ પહેરવું પડે. આ રીતે તું આડું રે ને ઊભું કા છે? ચાલુ છે ને? ઓહો, આ એટલો નાઈસ નાચ. ના હા ભૂરી, આમાં એટલે એટલા પાણી છે, કઈ જવાતું નથી. આગળ તો આપણે ઘરે વહી આવ્યા છે. તો ચાલો હવે આપણે કપડાં બદલાવી લઈએ. અત્યારે મિત્રો છ વાગી ગયા છે, તમે સુઈને અત્યારે ઉઠ્યા છે તો ચા બનાવી નાખ્યો છે, પણ બટર લેવા માટે જાય છે. તો ચાલી ફટાફટ દુકાનેથી બટર લઈને આવીએ. તો ભૂખ પણ લાગી છે, તો ચાલો નાસ્તો કરી લઈને. ભાઈ વરસાદ હાવ શાંત થઈ ગયો છે, ચાટા ચાટા આવે છે આ રીતનો. અત્યારે ભાઈ ચા ને નાસ્તો કરીએ છે, ખારી પણ આવી ગઈ છે. કા હું કરીએ નાસ્તો કરીએ કા?
તમને કામ નાસ્તો કરીએ.
નાસ્તામાં શું છે? વાહ વાહ, નાસ્તામાં શું છે? તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ અમે. લાગે છે વરસાદ આવવાનો જ છે. મારે શું લેવા? લે હું લેવા મારે? અત્યારે ભાઈ ભૂંગળા મટાણા આવી ગયા છે, તો ચાલો મિત્રો નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. એ જો જો મારા ભૂંગળા મટાણા હું નહીં આપું, જા તારા હશે ના, એ તારા બબલા છે, મારે નથી ખાવું. જા. હે તે વીખમાં ને આ તું પલંગ બગાડા, જો બગાડ્યું ને એક તો ખાવું નથી ને પછી રડે જ લેવા માટે.
લઈ દે નો હવે બબલા, જોતો વિકાસથી પપ્પા. હે રડે પાછી. હું હામું જોઈ પાછી બધા વીખી નાખ્યા ને મારા પલંગે. હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. અને આજે કાલે તો અલગ જ વિડીયો આવશે. કાલે સ્પેશિયલ મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે, એ પણ ટાપુ ઉપર. તો કાલનો વિડીયો જોવાનું નહીં ભૂલતા. બાકી તો બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.